શ્રી ભુજપુર પ્રાથમિક શાળા ધોરણ 5ના વિદ્યાર્થીઓનો વિદાય સન્માન સમારંભ યોજાયો. શ્રી ભુજપુર પ્રાથમિક દરબારી શાળા નંબર 1 ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટે વિદાય અને સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના SMC, શાળાના વ્યવસ્થાપન સમિતિ દ્વારા તમામ વિદ્યાર્થીઓને યાદગાર વિદાય આપવા માટે ભોજન વ્યવસ્થા સાથે બે ગિફ્ટ આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના આચાર્યશ્રીએ મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાભુભા જાડેજાનો આભાર વ્યક્ત કર્યો હતો કે જેમના માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયતની ગ્રાન્ટમાંથી ખુલ્લામાં બેસતા બાળકો માટે શેડ બનાવવામાં આવ્યું છે, જેના કારણે હવે બાળકો ખુલ્લી જગ્યા પર આરામથી બેઠકો કરી શકે છે, તેમજ તે જગ્યામાં પ્રાર્થના અને રમતો પણ રમાઈ શકે છે. કાર્યક્રમમાં શાળાના પીરજાદા આરીફ સાહેબ, શિક્ષિકા પ્રજ્ઞાબેન પંચાલ, નિધિબેન તથા HMCના અધ્યક્ષ કાદરભાઈ ખત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોએ આનંદપૂર્વક માણ્યો હતો અને તેમની નવી શૈક્ષણિક યાત્રા માટે શાળાએ શુભકામનાઓ પાઠવી હતી. શાળાનો આ પહેલો કાર્યક્રમ શિક્ષણ ક્ષેત્રે બાળકના સર્વાંગી વિકાસ અને શાળાની જવાબદારીના ઉત્તમ ઉદાહરણરૂપ છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
નમસ્કાર, હું મોટી ભુજપુર પ્રાથમિક શાળા નંબર 1 દરબારી શાળા, પ્રશાંતભાઈ પરમાર આચાર્યશ્રી. અમારી આજની તારીખે ધોરણ 5ની વિદાય કાર્યક્રમ સાથે સાથે જે ત્રણ શિક્ષકોનો જિલ્લા ફેરબદલી થયેલ છે એમનો પણ વિદાય સન્માન કાર્યક્રમ રાખેલ છે. SMC અને ગ્રામજનો તરફથી એમને અહીંયા આમંત્રણ કરવામાં આવેલ છે. આજના આ કાર્યક્રમમાં અમે ધોરણ 5ના વિદાયની અંદર સહયોગ તરીકે SMC, પૂરી SMC સમિતિ દ્વારા દરેક બાળકને, 28 બાળકો છે, એમને દરેકને સ્કૂલ બેગ આપવામાં આવેલ છે. શિક્ષકો દ્વારા દરેક બાળકને પાવભાજીનું બટુક ભોજન રાખેલ છે અને તેમજ અમારી શાળાની અંદર જે પાછળના ભાગમાં શેડ નહોતો, તો એ શેડ માટે અમારા મોટી ભુજપુરના મહિપતસિંહ જાડેજા કે જેઓ મુન્દ્રા તાલુકાના પ્રમુખ છે, એમના દ્વારા અમને એક સરસ મજાનો શેડ બનાવી આપેલ છે. તો એમનો હું SMC વતી, શિક્ષકો વતી અને અમારા શાળાના બાળકો વતી એમનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકુત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં.
Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.